ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય એક જ નજર આ તરફ મારજો. સુરતના હજીરાના ONGC બ્રિજ પાસે છેલ્લા 15 દિવસથી પાણી લીકેજ થઈ રહ્યું છે, તંત્ર નિંદ્રાહીન. સરકારી તંત્રની ઘોર બેદરકારી. surat જિલ્લાના હજીરા ઔદ્યોગિક વિસ્તારમાં તંત્રો એકબીજાને ખો આપી રહ્યા છે. સુરતના હજીરા વિસ્તારમાં આવેલા કવાસ તરફથી મગદલ્લા તરફ જતા નેશનલ હાઈવે ઉપર છેલ્લા એક માસથી પાણી પુરવઠા વિભાગની મેન લાઇન લીકેજ છે. આ લાઇનમાં ભંગારના કારણે મોટી માત્રામાં પાણી વેડફાય છે. લાઇન ભંગારના એક માસ જેવો સમય થવા આવ્યો હોવા છતાં હજુ કોઈ પણ જાતનું રિપેરિંગ થયું નથી. ખૂબ જ મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થઈ રહ્યો છે. તંત્ર વિભાગ, સુડા અને હાઈવે ઓથોરિટી એકબીજાને ખો આપી રહ્યા છે. જાડી ચામડીના અધિકારીઓને ક્યારે ભાન આવશે? તો આ ચોર્યાસી વિસ્તારના ધારાસભ્ય અંગત રસ લઈને તંત્રને કામે લગાડવું જોઈએ. એક તરફ જ્યારે ખેડૂતોને ખેતી માટે પાણી આપતી વખતે વિવિધ નિયમો બનાવવામાં આવે છે, તો શું આ રીતે પાણીનો બગાડ થતો હોય તો તેના માટે જવાબદાર કોણ? અધિકારીઓ સામે કોઈ પગલાં ભરવામાં આવશે કે પછી જે છે તેની પરિસ્થિતિ રહેશે? ઉનાળામાં પાણીની તંગી સર્જાશે તો વેડફાયેલું પાણી ક્યાંથી લાવશો કે પછી લોકોએ ગરમીમાં પાણી માટે હવાતિયા મારવા પડશે? પસાર થતા વાહનોને પણ અડચણ પડી રહી છે. જો કોઈ અકસ્માત થશે તો જવાબદારી કોની રહેશે? કોઈ પણ આ સમસ્યા ધ્યાને આવતી નથી. તો આ વિસ્તારના લોકોની માંગણી છે, વહેલી તકે રિપેરિંગ સ્વતરે કરે તેવી ઈચ્છા કરી રહ્યા છે. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.